dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava જેલમાંથી બહાર આવ્યા છે અને હવે તેમને ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava સ્ટેજ પરથી લલકાર્યા પણ છે અને તેમને ન બોલવાનું પણ કહ્યું છે. વિગતવાર વાત કરવી છે મનસુખ વસાવાએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava જેલમાંથી બહાર આવતા જ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેમને ઘેરવાની શરૂઆત કરી છે. સરકાર અને પોલીસને આડે હાથ લીધી છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા અને આઈપીએસ અધિકારીએ તેમને ખોટી રીતે ફિટ કર્યા છે, તેમની ફરિયાદ પણ આ પોલીસે નથી લીધી અને આ જે ઘટના બની છે આ ઘટનાના સીસીટીવી પણ પોલીસ અને કોઈ પણ જે જવાબદાર અધિકારી જાહેર પણ નથી કરતા અને તેમને આપી પણ નથી રહ્યા અને તેમના આ નિવેદનનો પલટવાર કર્યો છે ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava અને તેમણે સ્ટેજ પરથી આ Chaitar Vasavaને લલકારતા કહ્યું છે કે કેટલાક લોકો યજ્ઞમાં હાડકા નાખી રહ્યા છે અને રાક્ષસો જેવા તે કામ કરી રહ્યા છે, તે લોકોનું સેવા કરી રહી છે તેમની પાર્ટી અને જે પ્રકારે તેમના પર આરોપ લાગી રહ્યા છે તે મામલે તેમણે પલટવાર કર્યો છે.
જો મેં કાલે ચૈતરભાઈના બે ઇન્ટરવ્યૂ જોયા. એક સામૂહિક મીડિયા પાસેનો ઇન્ટરવ્યૂ જોયું, અલગ અલગ બધી મોટી ચેનલો હતી. તો એ ચેનલ મેં ચૈતરભાઈ એવું કહે છે, મનસુખભાઈ તમારા વડીલ છે, જ્યાં ઘટના ઘટી ત્યાં પ્રાંતમાં એ 5 મિનિટ આવીને 5 મિનિટમાં કંઈક કરીને જતા રહ્યા. 5 મિનિટમાં શું માણસ કાવતરું કરવાનું, એ પોતે જ કહે છે અને મને વડીલ કહે છે. અને બીજા એક એનો જે પ્રિય મીડિયા છે એમાં વિશેષ પ્રમાણમાં ઇન્ટરવ્યૂ આપે છે કે આખું કાવતરું મનસુખભાઈએ કહ્યું છે, ત્યાં આવ્યા, ત્યાં રોકાયા, બધું પ્લાનિંગ કર્યું, ખોટી ફરિયાદ ઉપજાવી કાઢી, બીજા 500 આગેવાનો હતા, નામ નથી લીધું, પછી અધિકારી હતા. ભાઈ એ દિવસે મારી પાર્ટીની મિટિંગ હતી, ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ આટોદરિયાએ મિટિંગ લેવા માટે હતા, ઇનરેગા સંસ્થામાં હતી અને હું રેસ્ટ હાઉસમાં હું એની મોતીબેન મારુતિસિંહ આટોદરિયાને અમે બધા રાહ જોઈ રહ્યા હતા. અને અમને જેવી ખબર પડી કે આ રીતના ઘટના ઘટી છે તો હું ગયા, અમે ગયા. તેના પર અમારા પેલા મોતીસિંહભાઈ એ પેલી બીજી એક સંકલનની મિટિંગ હતી, એ મિટિંગ પૂર્ણ કરી અને એ ઘરે જઈ રહ્યા હતા. પણ ત્યાર પછી આ ઘટના ઘટી, પછી અમે બધા ત્યાં ભેગા થઈ ગયા. હવે બીજી બાજુ મારો મિટિંગનો ટાઈમ થઈ ગયો, હું તરત મિટિંગમાં નીકળી ગયો અને મને ખબર પડી કે આની ટોટલી પ્રોસિજર ચાલુ થઈ ગઈ. પ્રાંત અધિકારીને પૂછ્યું મેં કે સાહેબ શું છે? પ્રાંત અધિકારી કીધું, બીજા અધિકારી પણ કીધું કે એટીવીટીની મિટિંગ હતી અને ચૈતરભાઈએ કે મોબાઈલ સંજયને માર્યો, પછી ગ્લાસ છૂટો માર્યો, બાકીના બધા જ લોકોએ કર્યું. આ બધા જૂઠા થોડા હોય.
સીસીટીવી માટે હું પોતે કહું કે સીસીટીવી કેમેરા હોવા જોઈએ, પણ હું પણ આક્ષેપ કરી શકું છું. સીસીટીવી કેમેરા હતા, પણ એક અધિકારીને ચૈતરને બચાવવા માટે સીસી કેમેરા ને હટાવી દીધા છે, ડેમેજ કરી દીધા છે. હું આક્ષેપ કરી શકું છું, હું આક્ષેપ કરી શકું, પણ મારો ખોટો આક્ષેપ નથી. એ જ રીતના વાતો કરે છે કાયદાની ભાષામાં તો હું પણ કહી શકું છું ને મને શંકા છે, પ્રાંતની કચેરીમાં સીસીટીવી કેમેરા કેમ ના હોય? એ હતા ને એ સીસીટીવી એમના પ્રિય અધિકારી હટાવી ના લીધા હોત તો આજે હજુ જેલમાં હોત.
હવે સોશિયલ મીડિયામાં સાહેબ એવું ચાલે છે કે ચૈતર બહાર આવે એટલે તમે બધા ખાતમુહૂર્તો કામ કર્યા છે, તો
તદ્દન ખોટી વાત છે. સરકારમાં મંજૂર થયેલા કામો ભરૂચ narmada પૂરતું નથી, આખા ગુજરાતમાં ખાતમુહૂર્ત થાય છે. મુખ્યમંત્રી ખાતમુહૂર્ત કરવા જાય છે ને સમય છે ખાતમુહૂર્ત ના કરે તો કામો ક્યારે પૂર્ણ થવાના છે? આ તો જેને નાચવું નથી એને આંગણું વાંકું કરવું છે. હવે હું ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કેટલા લોકો છે, હવે ત્યાં પાર્ટીને મજબૂત બનાવવા માટેનો આ એમનો અભિગમ છે, એમના કાર્યક્રમો છે. એટલે સરકાર પર આક્ષેપ મૂકો, અમારા પર આક્ષેપ મૂકો અને સોશિયલ મીડિયામાં એ હાવી થઈ રહ્યા છે. એટલે કેટલાક ખોટા લોકોને ગેરમાર્ગે દોરે છે, યુવાનોને ગેરમાર્ગે દોરે છે. આ યુવાનોને સોશિયલ મીડિયામાં જે કેટલાક યુવાનો અમારા વિરુદ્ધમાં પોસ્ટ મૂકે, સરકાર વિરુદ્ધમાં પોસ્ટ મૂકે છે, એને એ યુવાનોને બિચારાને ખબર નથી, પણ એ એમને આ ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એ યુવાનોને આવનારા દિવસો નુકસાન છે. જો અમે તો હાથીની જેમ ચાલીએ છીએ અને પાછળ કૂતરા ભસે ને તો પાછળ ઓળીને જોતા નથી, ભસતા કૂતરા એ ભસ્યા કરે. અમારું કામ અમે કરીએ, અમે કર્મમાં માને છે. મારા મોદી સાહેબ રાષ્ટ્રના ઉન્નતિ માટે અનેક પ્રકારની યોજના લઈને ચાલે, ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ એ રીતના કાર્ય કરી રહ્યા છે. ટીકા કરનારા લોકો ટીકા કરે છે. આજકાલના ચૂંટાયેલા લોકો ભૂપેન્દ્ર અને ભાજપના દિગ્ગજ નેતાની હરોળમાં આવવાના પ્રયત્નો કરે, પણ ક્યારે આવવાનો છે? ક્યાં રાજા તેલી ને ક્યાં ગાંગુલી?
આમ dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava જેલના બહાર આવતા જ હવે તેમના વચ્ચે અને mansukh vasava બંનેના વચ્ચે રાજકીય જુબાની જંગ જામી રહ્યો છે. અને જે પ્રકારે આદિવાસી વિસ્તારમાં બંને નેતાઓ લોકપ્રિયતા ધરાવે છે અને ક્યાંક ને ક્યાંક ત્યાંના રાજકારણમાં પણ આ બંને નેતાઓના નિવેદને ગરમાગરમી લાવી દીધી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.